નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. એકસો ને એકવીસ વર્ષ પછી હરિતાલિકા ત્રીજના રોજ ગૌરી શંકરે લગ્નનો એક દુર્લભ સંયોગ સર્જ્યો છે. આ ત્રણ રાશિઓના લગ્ન નિશ્ચિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એકસો ને એકવીસ વર્ષ પછી હરિતાલિકા તીજના રોજ શિવ ગૌરી શંકરનો આવો દુર્લભ યોગ બનવા જઈ રહ્યો છે, જેની અસર ત્રણ રાશિઓ પર જોવા મળશે. મહાદેવ અને જગત જનની માતા ગૌરીના અનંત આશીર્વાદ આ ત્રણ રાશિઓ પર થવાના છે, જેના કારણે લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ હરિતાલિકા તીજ કોઈ સામાન્ય હરિતાલિકા તીજ નહીં હોય, પરંતુ એકસો ને એકવીસ વર્ષ પછી આ હરિતાલિકા તીજ પર આવા ઘણા દુર્લભ યોગ બનવાના છે, જેના કારણે મહાદેવ અને માતા ગૌરીના આશીર્વાદ ત્રણ રાશિઓ પર રહેવાના છે. હવે આ ત્રણ રાશિઓની કુંડળીમાં લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાની શક્યતા રહેશે. મહાદેવ પોતે હવે તમારા જીવનમાં ખુશીનો દોર લાવવાના છે. આ એક એવો દોર છે જે ફક્ત માતા પાર્વતીના હાથ સુધી મર્યાદિત રહેશે મર્યાદિત રહેશે નહીં, પરંતુ બ્રહ્માંડના આવરણમાંથી ફરતો ફરતો તમારા જીવનમાં આવશે. મિત્રો, તમારે વિડીયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વીડિયો તમારા બધા દર્શકો માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, સનાતન ધર્મમાં દરેક તહેવાર ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. દર મહિને કોઈને કોઈ ઉપવાસ કે તહેવાર ઉજવવામાં આવે છે. દર વર્ષ હિન્દુ કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની તૃતીયાના દિવસે હરિતાલિકા તીજનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે પરિણીત સ્ત્રીઓ સુખ, સૌભાગ્ય અને પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે અને આ વ્રતના પુણ્યને કારણે પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી આવે છે. બીજી તરફ અપરિણીત છોકરીઓ પણ હરિતાલિકા તીજનું વ્રત રાખે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે હરિતાલિકા તીજનું વ્રત રાખવાથી કુંવારી છોકરીઓને સારો વર મળે છે. આ સાથે ટૂંક સમયમાં લગ્ન થવાની શક્યતાઓ પણ રહે છે.
જ્યોતિષશાસ્ત્રમાં હરિતાલિકા તીજના દિવસે જલ્દી લગ્ન કરવા માટે ખાસ ઉપાયો પણ કહેવામાં આવ્યા છે. મિત્રો, જો તમારા લગ્નમાં કોઈ અવરોધ આવે છે તો આવી સ્થિતિમાં તમે હરિતાલિકા તીજના દિવસે કેટલાક ખાસ ઉપાયો પણ કરી શકો છો, જે તમને વિડીયોના અંતમાં ચોક્કસપણે જણાવીશું. પંચાંગને જોતા શુક્લ પક્ષ તૃતીયા તિથિ પચીસ ઓગસ્ટના રોજ બપોરે બારને પાંત્રીસથી શરૂ થશે અને છવ્વીસ ઓગસ્ટના રોજ બપોરે એકને પંચાવન સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર આ વર્ષ હરિતાલિકા તીજનું વ્રત છવ્વીસ ઓગસ્ટ મંગળવારે રાખવામાં આવશે. જ્યોતિષ પંચાંગમાં આ વર્ષ હરિતાલિકા તીજના રોજ એકસો ને એકવીસ વર્ષ પછી રવિ યોગ, શુકુલ યોગ અને બ્રહ્મા યોગ સાથે શિવ ગૌરીનો શોભન યોગ બની રહ્યો છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત કન્યા રાશિમાં ચંદ્ર અને શુક્રનો યુતિ, ગુરુ ચંદ્રનો નવપંચમ યોગ અને સવારે હસ્ત નક્ષત્ર અને સાંજે ઈત નક્ષત્ર પણ આ દિવસે બની રહ્યા છે, જે પૂજા માટે ખૂબ જ શુભ છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો હવે જાણીએ તે રાશિઓ વિશે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે એકસો ને એકવીસ વર્ષ પછી હરિતારિક હરિતાલિકા ત્રીજ પર શિવ ગૌરીના દુર્લભ લગ્ન યોગ, શોભન યોગ સાથે ગ્રામ યોગ તમારા માટે શુભ રહેશે. મિત્રો, હવે બ્રહ્માંડમાંથી માતા ગૌરી અને ભોલે શંકરની ખુશીનો દોર તમારા જીવન સાથે જોડાશે, જેના કારણે હવે જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, હવે જીવનનો તે ક્ષણ શરૂ થવા જઈ રહ્યો છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, આ હરિતાલિકા તીજ તમારા માટે આશાનું નવું કિરણ લાવશે. ભગવાન શિવ અને દેવી ગૌરીના આશીર્વાદથી આ હરિતાલિકા તીજ પર તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, એકસો ને એકવીસ વર્ષ પછી હરિતાલિકા તીજના રોજ બનનારો રાશિ ગૌરીનો આ લગ્ન યોગ વૃષભ રાશિના લોકો માટે કેક પર આઈસિંગ રહેશે. વૃષભ રાશિના લોકો, જો તમે અહીં આવ્યા છો તો વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે વિડીયોના અંતમાં તમને લગ્ન સંબંધિત જ્યોતિષ જ્યોતિષીય ઉપાયો વિશે માહિતી આપવામાં આવશે, જેનાથી તમારી સમસ્યાઓનો અંત આવશે. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે એકસો ને એકવીસ વર્ષ પછી હરિતાલિકા તીજ કન્યા રાશિના લોકો માટે લગ્નનું વરદાન લઈને આવી છે. મિત્રો, આ એ વરદાન છે જે તમને માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના દર્શનથી મળશે. આ સાથે તે લગ્ન માટે દુર્લભ યોગો પણ બનાવશે. મિત્રો, આ તે યોગ હશે જેની તમે ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, હવે તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે. લગ્નનો યોગ પ્રબળ બનશે. આ સમય તમારા જીવનસાથી સાથે ઘણી ખુશીની ક્ષણો લાવશે. તમે તમારા જીવનસાથી સાથે મજબૂત બંધનનો આનંદ માણશો. કન્યા રાશિના લોકો, આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે હરિતાલિકા તીજના રોજ ભોળેનાથ અને માતા જાનકીએ પોતે મકર રાશિના જાતકો માટે ખુશીનો દોર મોકલ્યો છે. મિત્રો, હરિતાલિકા તીજના રોજ મકર રાશિના જાતકોના ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે, જેના કારણે હવે તમારા જીવનમાં દુઃખનો અંત આવશે અને લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. હરિતાલિકા તીજના રોજ ભોળેનાથ પોતે મકર રાશિના જાતકોને આશીર્વાદ આપવા આવી રહ્યા છે. મિત્રો, જેના કારણે હવે તમારા લગ્ન સંબંધિત જે પણ સમસ્યાઓ આવી રહી હતી તે સમસ્યાઓનો હવે પળવારમાં અંત આવશે. મિત્રો, માતા ગૌરી અને ભગવાનના આશીર્વાદથી આ સમય તમારા સંબંધોમાં વિકાસ યોગ બનાવશે. લગ્નની પણ પ્રબળ શક્યતાઓ છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. જો તમે પણ લાંબા સમયથી લગ્ન સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો જ્યોતિષ સંબંધિત ઉપાય ચોક્કસ કરો. મિત્રો, ચાલો હવે તે ઉપાય વિશે જાણીએ જે કરવાથી તમારા લગ્ન સંબંધિત અને નાણાકીય સમસ્યાઓ જે કંઈ પણ થઈ રહ્યું છે તે સમસ્યાઓ આ ઉપાયો કરવાથી દૂર થઈ શકે છે.
મિત્રો, જો તમે લાંબા સમયથી લગ્ન સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો હરિતાલિકા તીજ એટલે કે છવ્વીસ ઓગસ્ટના દિવસે તમારે ભગવાન ભોળે શંકરનું માટીનું શિવલિંગ બનાવવાનું બનાવવું જોઈએ અને યોગ્ય વિધિઓ સાથે ભોળે બાબાની પૂજા કરવી જોઈએ અને તમારા મનમાં જે પણ ઈચ્છા હોય તે કરો. ભગવાન ભોલે બાબાની પૂજા કરતી વખતે ભોલે બાબાને બધી ઈચ્છાઓ કહો અને ભોલે બાબાને એકવીસ બેલપત્ર ચડાવો. ઉપરાંત માટીના શિવલિંગની અગિયાર વાર પરિક્રમા કરો. આમ કરવાથી લગ્નમાં અવરોધ દૂર થશે, ઉપરાંત સુખની કમી રહેશે નહીં. પ્રિય દર્શકો, પુરુષ અને સ્ત્રી બંને આ ઉપાયો કરી શકે છે. બીજો ઉપાય અપરિણિત છોકરીઓ અને અપરિણિત છોકરાઓ માટે છે. મિત્રો, જો તમારી કુંડળીમાં અશુભ ગ્રહોના પ્રભાવને કારણે લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો હરિતાલિકા તીજના રોજ બ્રહ્મા મુહૂર્તમાં સ્નાન કર્યા પછી મહાદેવ અને માતા પાર્વતીની પૂજા કરો અને માતા પાર્વતીને અગિયાર હળદરની ગાંઠ ચડાવો. ઉપરાંત ભગવાન શંકરને સફેદ વસ્ત્રો અર્પણ કરો. મિત્રો, આ ઉપાય કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થશે અને લગ્ન જલ્દી શક્ય બનશે. તમારી પસંદગીનો જીવનસાથી મેળવવાની ઈચ્છા પૂર્ણ થશે. ઉપરાંત શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ હરિતાલિકા તીજના દિવસે ઓમ નમઃ શિવાય સાથે ભગવાન ભોલે શંકરને એકસો ને આઠ કમળના ફૂલો અર્પણ કરે છે તો સુંદર અને લાયક વર મેળવવાની ઈચ્છા પૂર્ણ થાય છે અને લગ્નની સમસ્યાઓનો પણ અંત થાય છે. ત્રીજો ઉપાય ફક્ત અપરિણિત છોકરીઓ માટે છે. પ્રિય દર્શકો, જો તમે કુંવારિકા છો અને સારો વર મેળવવા માંગો છો તો હરિતાલિકા તીજના રોજ યોગ્ય વિધિ સાથે ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા કરો. ઉપરાંત સાંજે અગિયાર ઘીના દીવા પ્રગટાવો અને શિવ અને પાર્વતીની આરતી કરો. મિત્રો, આ ઉપાય કરવાથી અપરિણિત લોકોને ઈચ્છિત વર મળે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.